નમસ્તે, તમારા બધાનું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બે અલગ અલગ રીતના મેથીની ભાજીના થેપલા બનાવવાના છીએ. એમાં એક આપણે દૂધથી બનાવીશું અને એક દહીંનો ઉપયોગ કરીને બનાવીશું. આ બંને થેપલા આપણે જૈન મેથડથી બનાવવાના છીએ અને આ થેપલા આપણે એ રીતે બનાવીશું ને કે તમે બેથી ત્રણ દિવસ માટે ટ્રાવેલિંગમાં પણ લઈને જઈ શકશો. એક એક લેયર છૂટા પડશે અને સોફ્ટ તો એટલા બનશે ને કે મોઢામાં મૂકતા જ ઓગળી જાય. અને એની જોડે એક ચટણી બનાવીશું, instant pudina chutney. આ પુદીના ચટણી જૈન હોવા છતાં એટલી ટેસ્ટી બનશે ને કે આની સામે તમે લસણની ચટણી પણ ભૂલી જશો. તો આજની આ થેપલા અને ચટણીની રેસીપી શરૂ કરીએ એ પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી જોડે આપેલી ઘંટડી ચોક્કસ દબાવી દેજો, એટલે તમને નવી નવી રેસીપીની નોટિફિકેશન તરત મળી જાય. પચાસ ગ્રામ જેટલા મેથીના પત્તા ધોઈને સાફ કરીને લીધા છે. હવે થોડી કોથમીર નાખી દઈશું આમાં. હવે ઘઉંનો જે લોટ આવે છે એ એક મોટો વાડકો ભરીને લેવાનું છે અને મેઝરમેન્ટનો કપથી માપો છો તો દોઢ કપ લેવાનું છે. હવે મસાલા કરીશું, જેમાં મીઠું, ધાણા જીરું પાવડર, લાલ મરચું નાખી દઈશું, થોડી હળદર નાખી દઈશું, થોડો ગરમ મસાલો અને બે મોટી ચમચી ભરીને તેલ નાખી દઈશું. હવે આ બધી જ વસ્તુઓને સારી રીતે મિક્સ કરી દેવાનું છે અને આ લોટ બાંધવા માટે દૂધનો ઉપયોગ કરવાનો છે. દૂધથી આપણે આ લોટ બાંધીશું. દૂધથી લોટ બાંધવાના કારણે આ પરોઠા છે મેથીની ભાજીના એ તમે ટ્રાવેલિંગમાં પણ બેથી ત્રણ દિવસ માટે લઈ જઈ શકો છો. હવે ઉપરથી થોડા તલ નાખીશું અને આને સારી રીતે મિક્સ કરી દઈશું. આ રીતે પાછળથી તલ નાખીને મિક્સ કરવાથી જે પરોઠા છે એમાં તલનો ટેસ્ટ બહુ જ સરસ આવશે. તમને અહીંયા લોટ થોડો ઢીલો લાગતો હોય તો ઘઉંનો લોટ તમે મિક્સ કરી શકો છો. હવે આને વીસ મિનિટ માટે રેસ્ટ આપીશું. હવે instant pudina chutney બનાવીશું. એના માટે ચોપરનો ઉપયોગ કરીશું. એમ તો આ પથ્થર કે ખલ ઉપર વાટીને પણ બનાવવામાં આવતી હતી પહેલાં, પણ આજકાલ હવે એટલું બધું પથ્થર અને ખલનો જમાનો નથી રહ્યો, તો આ રીતે ચોપરમાં અથવા તો તમે મિક્સચરમાં પીસો છો તો પલ્સ મોડ ઉપર પીસી લેવાની. પહેલાં તો આ રીતે પુદીનાને ચોપરમાં લઈ અને થોડો ચોપ કરી દઈશું. થોડો અધકચરો વટાઈ જાય પુદીનો, હવે આમાં કોથમીર નાખી દઈશું. સેમ મેથડથી પાછું કોથમીરને પણ આમાં ચોપ કરવાની છે. કોથમીર અને પુદીનો આ રીતે સરસ રીતે ચોપ થઈ જાય, બહુ એકદમ ચટણી જેવું નથી કરવાનું. આવી રીતે અધકચરો થાય પછી એમાં મસાલા કરીશું, જેમાં શેકેલું જીરું નાખીશું, થોડું મીઠું નાખી દઈશું, લાલ મરચું પાવડર નાખી દઈશું, થોડો ચાટ મસાલો અને લીંબુનો રસ નાખી અને પાછું એક વખત આને ચોપ કરી દઈશું. અહીંયા તમારે મીઠું અને જે ચાટ મસાલો છે ને એ તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછો કરી દેવાનો. બસ હવે પાછું આને પંદર સેકન્ડ માટે આ રીતે મિક્સ કરી અને ચોપ કરી દઈશું. તો લો, આપણી એકદમ ટેસ્ટી અને ઇન્સ્ટન્ટ એવી એક મિનિટમાં તૈયાર થાય ને એવી પુદીના ચટણી તૈયાર છે.
ફક્ત બેથી પાંચ મિનિટમાં તૈયાર થઈ જાય અને એટલી ટેસ્ટી બને ને કે તમે આની સામે લસણની ચટણી ભૂલી જાઓ. તમે આને બે દિવસ રાખી શકો છો, બગડે પણ નહીં અને તમે આને ટ્રાવેલિંગમાં પણ લઈ જઈ શકો છો. વીસ મિનિટ પછી લોટમાં થોડું તેલ નાખી અને આને સારી રીતે મસળી અને આમાંથી લુવા તૈયાર કરી લઈશું. આજે આપણે જે ક્વોન્ટિટીનો લોટ લીધો છે અને ભાજી લીધી છે એમાંથી આ આઠથી દસ જેટલા મોટી સાઇઝના પરોઠા તમારા તૈયાર થઈ જશે. હવે સૂકો લોટ લઈ, એટલે કે અટામણ લઈ અને રોટલી મોટી વણી લઈશું અને એના પછી સિમ્પલ આપણે જે પરોઠા બનાવીએ છીએ ને બસ એ રીતે જ આ પરોઠા બનાવવાના છે. વચ્ચે થોડું ઘી લગાડી દઈશું, પાછું થોડું અટામણ ભભરાવી દઈશું અને આને ટ્રાયંગલ શેપ એટલે કે ત્રિકોણ શેપ આપી દઈશું. બે વખત આ રીતે ઘી લગાડવાનું છે અને અટામણ ભભરાવવાનું છે. આનાથી થશે શું કે તમારા જે પરોઠા છે એનું એક એક લેયર છૂટું પડશે અને બહુ જ સોફ્ટ બનશે. આ રીતે બનાવેલા જે પરોઠા છે ને એ તમે બે દિવસ ટ્રાવેલિંગમાં પણ લઈ જશો ને તો બિલકુલ વાસી નહીં થાય અને બહુ જ સરસ રીતે સોફ્ટ આવાને આવા જ રહેશે. હવે પરોઠાને શેકવા માટે જે તવો છે એ થોડો ચીકણો કરી દઈશું અને બહુ ફાસ્ટ તાપ નહીં રાખીએ, જેથી કરીને પરોઠા છે એ તવા ઉપર ચીપકે નહીં. હવે પાછું બે મિનિટ પછી આને ફેરવી દઈશું. બે મિનિટ પછી આ રીતે ઘી ઉપર ચોપડવાનું છે અથવા તો તેલ બી ચોપડી શકો છો અને આને બંને બાજુથી આ રીતે શેકી દઈશું. અહીંયા ખાસ ધ્યાન રાખવાનું કે જ્યારે પણ તમે પરોઠા કે થેપલા કે ઢેબરા કે કંઈ બી કરો છો ને એમાં તેલ કે ઘી શેકવા માટે જે નાખો છો ને એ બોર્ડર ઉપર ના નાખી અને આ રીતે ઉપર ચોપડશો ને તો તમારું તેલ અને ઘી ઓછું પડશે અને આ રીતે શેકેલા પરોઠા કે થેપલા કે ભાખરી છે ને એ નુકસાન પણ ઓછું કરે છે. બસ બંને બાજુથી આ રીતે પલટાઈ પલટાઈ અને પરોઠા શેકીને તૈયાર કરી લેવાનો છે અને આ જ રીતે બધા પરોઠા તૈયાર કરીશું. જુઓ, આ રીતે બનાવેલા પરોઠાનું એક એક લેયર છૂટું પડશે, એટલા સોફ્ટ બનશે ને કે મોઢામાં મૂકતા જ ઓગળી જશે. આ પુદીનાની જોડે તમે આ થેપલા જો ટ્રાવેલિંગમાં પણ લઈ જશો ને તો ટેસ્ટ પણ એવો ને એવો રહેશે અને એવા ને એવા આ બે દિવસ સુધી પોચા રહેશે. હવે મેથીના ભાજીના થેપલાની બીજી રેસીપી જોઈ લઈએ. એના માટે બસો ગ્રામ મેથીની ભાજી, પચાસ ગ્રામ કોથમીર અને ત્રણથી ચાર લીલા મરચાં લીધા છે. ધોઈને સાફ કરીને લેવા. હવે આને એક મિક્સરમાં લઈ લઈશું અને બધી જ વસ્તુને સારી રીતે ક્રશ કરી અને એક ચટણી જેવું તૈયાર કરી લઈશું. જો આ રીતનું બનાવવાનું છે. થોડી ભાજી અને કોથમીર મેં બાકી રાખી હતી, એ હવે પાછળથી આ રીતે લોટ બાંધવામાં વાપરીશું. હવે આમાં દોઢ કપ જેટલો ઘઉંનો લોટ લીધો છે. કોઈપણ એક વાડકીનું માપ સેટ કરી અને તમે લોટ લઈ શકો છો અને અડધી વાટકી બાજરીનો લોટ લીધો છે, એટલે જેટલો તમે ઘઉંનો લોટ લો છો ને એનો ચોથા ભાગનો તમારે બાજરીનો લોટ લેવાનો છે.
હવે આમાં અમુક મસાલા કરીશું, જેમાં સૌથી પહેલાં સ્વાદ પ્રમાણે મીઠું, થોડી હિંગ નાખી દઈશું. અજમો નાખવાનો છે. અજમો આ રીતે બે હાથેથી થોડું મસળીને નાખવો એટલે આનો ટેસ્ટ સારો આવે. હવે થોડી બુરુખાંડ નાખી દઈશું, થોડી હળદર નાખીશું, લાલ મરચું પાવડર નાખી દેવાનું છે. તમારે જો અહીંયા ધાણા જીરું નાખવું હોય તો થોડું નાખી શકો છો. અને હવે એક મોટી ચમચી ભરીને તલ નાખી દઈશું. બીજા તલ આપણે પાછળથી વાપરીશું. ત્રણ મોટી ચમચી ભરીને તેલ અને જે આપણે પેસ્ટ તૈયાર કરી હતી ભાજીની અને મરચાંની એ નાખી દેવાની છે. હવે આને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી દેવાની છે. આ ભાજીની પેસ્ટ નાખવાથી જે થેપલા છે એકદમ ગ્રીન કલરના બનશે. આ લોટ ફક્ત આપણે દહીંથી બાંધવાના છીએ, એટલે દોઢ કપ જેટલું દહીં જશે. દહીં એકદમ ખાટું હોવું જોઈએ અને ગરમ કરીને લેવાનું છે, કેમ કે ભાજીનો ઉપયોગ કર્યો છે આપણે. દ્વિદળ ના થાય એટલે દહીં ગરમ કરીને લેવું અને જેટલું જરૂર લાગે તેટલું દહીં વાપરવાનું છે. આ રીતે મિક્સ કરતા જઈ અને એકદમ સરસ લોટ બાંધીને તૈયાર કરી લઈશું. આ રીતનો કઠણ લોટ બાંધવાનો છે, કેમ કે આમાં આપણે ભાજીનો લોટ નાખ્યો છે. બસ હવે આને ખાલી દસ મિનિટ માટે જ રેસ્ટ આપીશું. દસ મિનિટ પછી લોટને ચેક કરીશું. જુઓ, હવે આમાં થોડું તેલ નાખવાનું છે અને થોડો સૂકો લોટ નાખી અને એકદમ સારી રીતે મસળી અને આમાંથી લુવા તૈયાર કરી લઈશું. જે સાઇઝના તમારે ઢેબરા બનાવવા હોય એ સાઇઝના લુવા કરવા. થોડો હાથને ચીકણો કરી અને આ રીતના બધા જ લુવા પાડીને તૈયાર કરી લેવા અને લુવામાં આ રીતે સૂકો લોટ નાખીને રાખવો એટલે એકબીજાથી લુવા ચીપકે નહીં. હવે બધા જ લુવાને ઢાંકી દઈશું. હવે એક લુવો લઈ અને એની ઉપર થોડા આ રીતે તલ નાખવાના છે. તલ આ રીતે લુકવાઇઝ પણ સારા લાગશે અને ટેસ્ટ વાઇઝ પણ. હવે નીચે થોડો સૂકો લોટ નાખીશું એટલે કે અટામણ. હવે આને બહુ જ હલકા હાથે વણવાના છે. ઉપર પણ થોડો સૂકો લોટ નાખી દેવો એટલે વેલણમાં લુવો કે થેપલું ચીપકે નહીં. આ રીતે મીડિયમ સાઇઝના વણી અને તૈયાર કરી લેવા થેપલા. પછી એ જ રીતે તવાને થોડો ચીકણો કરવાનો છે તેલ કે ઘીથી અને પછી બંને બાજુથી જે થેપલું છે એ શેકી લેવાનું છે. આ થેપલા તમે તેલમાં પણ બનાવી શકો છો અને ઘીમાં પણ બનાવી શકો છો. પહેલાંના પરોઠા હતા એ આપણે ઘીમાં બનાવ્યા હતા, એટલે આમાં હું તેલ વાપરી રહી છું. એ જ રીતે પહેલાં કીધું હતું એમ થેપલાની ઉપર તેલ કે ઘી લગાડવું અને આ રીતે શેકી દેવું બંને બાજુથી. આ રીતે બધા જ થેપલા બનાવીને તૈયાર કરી લેવાના છે. મેથીની ભાજીના આ બંને થેપલા અને પરાઠા જે છે એ એટલા સોફ્ટ અને ટેસ્ટી બને છે, તમે આને બે દિવસ સુધી બનાવીને વાપરી શકો છો. ઠંડીની આ સિઝનમાં થેપલા અને પરાઠા અને જોડે આ પુદીનાની ઇન્સ્ટન્ટ ચટણી બહુ જ ટેસ્ટી લાગશે. એક વખત ઘરે ચોક્કસથી બનાવીને જોજો. જો રેસિપીને લગતા કોઈ સવાલ હોય તો મને યુટ્યુબમાં કમેન્ટ બોક્સમાં પૂછજો. જો રેસિપી અને વિડીયો ગમી હોય તો લાઇક કરી અને શેર કરવાનું ના ભૂલતા અને ચેનલને મારી હજી સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.